Stabdh આંખોથી મને જોયા કરે તે કોણ છે? ને પછી દ્રષ્ટિ થકી પળમાં સરે તે કોણ છે? સાવ સૂકું વૃક્ષ છે ને સાવ સૂકી ડાળ છે, પર્ણ જેવું કંઈ નથી તો પણ ખરે તે કોણ છે? મેં અચાનક આંખ ખોલી ને ગગન જોઈ કહ્યું, શર્વરીના કેશમાં મોતી ભરે તે કોણ છે? આમ તો ઝરણાં હંમેશા પર્વતોમાંથી સરે, તે છતાં આ રણમહી ઝરમર ઝરે તે કોણ છે? જળમહી તરતા રહે સરતા રહે એ મત્સ્ય પણ, મત્સ્યની આંખોમહી જે તરવરે તે કોણ છે? સહુ મને દફનાવવાને આમ તો આતુર પણ, આ ક્ષણે મુજ શ્વાસમાં આવી ઠરે તે કોણ છે? આ ક્ષણે મુજ શ્વાસમાં આવી ઠરે તે કોણ છે? રમેશ પટેલ ક્ષ.